ભરૂચના ચાવજ-રહાડપોર ગામને જોડતી વિવિધ સોસાયટીમાં ડ્રેનેજ લાઇન, પેવર બ્લોક સહિત વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના ચાવજ અને રહાડપોર ગામની હદમાં વિવિધ સોસાયટીમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન રસ્તાના પગલે અગવડ પડી રહી હતી. આ અંગે સ્થાનિકોએ ગ્રામ પંચાયત અને ધારાસભ્યને રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે એમપી અને એમએલએ તેમજ સ્વભંડોળમાંથી રૂપિયા બે પોઈન્ટ પંચાવન કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. ચાવજ કેનાલથી ગરમિયા કાસ સુધી ડ્રેનેજ પાઇપલાઇન કામનું આજ રોજ સાગર રેસિડેન્સી ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે ચાવજ ગામના પ્રજાપતિ ફળિયામાં માર્ગ, પંચવટી બાગની બાજુમાં સીસી રોડ, પરમાર ફળિયામાં પેવર બ્લોક, મેઇન રોડથી રચના બંગલો સીસી રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો જીએનએફસી કંપની તરફથી ચાવજ ચોકડી ઉપર મીઠા પાણી માટે આરો પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમજ આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ચાવજ ગામ તેમજ આજુબાજુ વિસ્તારના તમામ રહેવાસીઓ માટે ખૂબ આનંદનો દિવસ છે. ચાવજ ગામ વિસ્તાર એક મોટો શહેર તરફ જઈ રહ્યો વિસ્તાર થઈ રહ્યો છે, જેમાં સમગ્ર વ્યવસાય સાથે જોડાયેલા ડેવલપર્સ મિત્રોએ આજરોજ આગળ આવી અને લગભગ અંદાજિત બે કરોડ પચાસ લાખ જેટલા માતબર રકમની જે ચાવજ કેનાલથી રાપર ગરમિયા કાસ સુધીની જે ડ્રેનેજ યોજના છે તે લોકો એમના સ્વ ખર્ચે કરવાના છે, જેના માટે ખૂબ આનંદનો આ દિવસ રહ્યો છે ગામજનો માટે ને ખૂબ જ આનંદનો આ આ અવસરને અમે ગામજનો તેમજ સોસાયટી વિસ્તારો વધાવેલો છે.
આજે રહાડપોર ગામ અને ચાવજ ગામ, આ બંને ગામને જોડતા અને આ બંને ગામ સાથે નવી જે ડેવલપ થઈ રહી છે બધી જ સોસાયટીઓને જોડતા અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે કરોડ અને પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થશે. સાથે સાથે ચાવજ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા અઢાર લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા પ્રકારના છ કામોનું પણ આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે..